Audio Jungle.
નમસ્કાર. ગુજરાતની મહિલાઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં આંગણવાડી કાર્યકરની પાંચ હજાર જગ્યા તેમજ તેડાગરની ચાર હજારથી વધુ જગ્યા પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેના ઓનલાઈન ફોર્મ આજથી એટલે કે આઠ ઓગસ્ટના રોજ ભરવાના શરૂ થશે અને ત્રીસ ઓગસ્ટ સુધી આ ફોર્મ ભરી શકાશે. ગુજરાત મહિલા અને બાળ વિકાસ વિભાગની website E H R M S dot Gujarat dot government dot in પર આ ફોર્મ સ્વીકારવામાં આવશે. આ ભરતીની શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો કાર્યકર માટે બાર પાસ અને તેડાગર માટે દસ પાસ નક્કી કરવામાં આવી છે. લઘુત્તમ ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો ઓછામાં ઓછા અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી કરનાર મહિલા જે તે ગામની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. સ્થાનિક નિવાસી માટે રહેઠાણનો દાખલો તાલુકા મામલતદાર પાસેથી કઢાવવાનો રહેશે, મેળવવાનો રહેશે. તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, આમ ગુજરાતની તમામ મહિલાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારે તમારા ગામની આંગણવાડીમાં માનદ સેવા આપવી છે તો તમારા માટે સુવર્ણ તક છે. આજે જ એપ્લાય કરો અને તમારું ભવિષ્ય સુનિશ્ચિત કરો. જો આપ અમારો વીડિયો યુટ્યુબ ચેનલ પર નિહાળી રહ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.